ચાલો ભાઈઓ, આજ આપણે જઈએ છીએ દવા છાંટવા, તો બન્યા રહેજો આપણી સાથે. જોઈ શકો છો તમે, પંપ ઉપાડી લીધા છે અમે બંને.
આજ અમારા બે પંપ લઈને છોટવાનું છે. એક આવડો આ ઢાંકણા વાળો, પીરા ઢાંકણા વાળો લેવાનો છે અને એક આવડો આ ભાઈઓ, આ મારે લેવાનો છે અને આ મારા ભાઈને. બે પંપ લઈને આજ બા પાર્ટી બોલાવવાની છે અને આજ અમારે લીલી દવા મારવાની છે. છન છનાટી છણને બનાવવાનું ધોરું ધોરું. તો જોતા રહેજો ભાઈઓ. ભાઈઓ, માન માન પંપ ઉપડ્યો, પણ આજ હું જાહેરાત કરવાનો છું બહુ ખતરનાક, તમે સાંભળજો. આજ આ કુંડી રહીને આખી આખી સાટી દેવાની છે ભાઈઓ. આખા ખેતરમાં કુંડી દવા ખૂટી રહે તો ભલે ખૂટી રહે, પણ પંપમાં લેશે ને બાકી પાણી સાટી દેવાનું, પણ કુંડી ખાલી કરી નાખવાની છે આજ મારે. ચલો ચાના ના ના તારા તારા.
Tecnologia! Tecnologia!
A few moments later.
રોમ રોમ ભાઈઓ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ભાઈઓ, હજુ તો પંપ ખાલી કરીને આવ્યા હતા તો ભાઈઓ આમ જો વરસાદ આવ્યો, અમારો એક પંપ ધોવાઈ જાય ભાઈઓ, પાછો મારવો પડશે. હવે આમાં કરવું તો કરવું શું? રોદે સડી ગયા ભાઈઓ, આમ જોવો.
જોઈ લો ભાઈઓ, વરસાદ ચાલુ થઈ ગયો.
રોદે સડી ગયા ભાઈઓ, ગોદે સડી ગયા, કરી કરી પંપ ધોવાઈ જાય અમારો, લખે સડી ગયું.
Few moments later.
દોરી ફેંકવી પડશે ભાઈઓ.
દોરી મુઝે ભી ઠેકની પડેગી ભાઈઓ. ચાલો.
ચાલો ભાઈઓ. ઓ ભાઈઓ, મારો ભાઈઓ સાપ મળ્યો હે, સાપ. જો ભાઈઓ, જો ભાઈઓ સાપ.
સાપ.
ભાઈ, यहाँ पे क्या हो रहा है ભાઈઓ? પણ ભાઈઓ, એ સાપને આપણે પકડી લેવાનો છે.
राજા जी अपनी।
લો ભાઈઓ, આ તો કાળું રબડિયું નીકળ્યું. અરે ભગવાન. ભાઈઓ, આમ જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમારા ગદના પંપ ભરાઈ ગયા છે ને વરસાદ ચાલુ થયો તો હવે આપણે ભાઈઓ આ લો.
તો ભાઈઓ, ભરેલા પંપ અહીંયા મૂકીને જવાનું છે અને કોઈ પંપ લઈ જતા નહીં ને લઈ જતા તમારી માના હમ છે, પેલા કહી દઉં છું. અહીંયા મૂકીને જાવી છીએ અમે, પાછા આવીને જો વરસાદ વહી જશે તો બપોર પછી પાછા આવીને સાટશું, નકર કાલ વાત.
भाई यहाँ पे क्या हो रहा भाई?
देखो, मैं रो नहीं रहा हूँ।
ભાઈઓ, એક પંપ ઉતારી નાખ્યો ને હવે આ બીજો જુવાન પણ ઉતારી નાખે છે. પણ જો ભૂલ્યા વગર ભાઈઓ કોઈ લઈ જતા નહીં. જોજે, નડી ચેપાઈની નડી કાઢ નાખી હેઠેથી, નકર નડીનો સૂંદો બોલી જશે. અને નડી ઊંચી મૂકી, આની નડી ઊંચી મૂકી, પંપ ખાલી થઈ જશે. અને મારી નડી જરી ખરખી મૂકી દે. તો ભાઈઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણને ભાઈઓ મજા પડી જાય, કામ થઈ ગયું ભાઈઓ. આમ જોવો, છોડવા બોડવા પલ્લી ગયા ને દવા નહીં મારવી પડે તો હવે વ્યાજ એવી ઘરે. ચલો
ચલો ભાઈ, બુકાટી વાળ.
ચાલો ભાઈઓ, હવે ઘરે વ્યાજ આવી, ખાઈ પીને જોઈ છી, જો પાછું આવવાનું થાય તો ઠીક વાત છે, નકર આપણું બુલેટ ઉપડી ગયું છે હવે જોજો. ચાલો ભાઈઓ, હવે આ ભાઈ ઝાપો બંધ કરી દે અને આપણી ગાડી લઈને આપણે જાવી છીએ ઘરે. તો હવે આ ભાઈ ઝાપો બંધ કરી દે એટલી વાર છે, પછી છનછનાટી ઘરે જવાનું છે ભાઈઓ આપણે. આ લઈ લે ગાડી. જો ભાઈ, અમારું બુલેટ ઉપડી ગયું છે, પાતળી પાતળી કરતું ચાલ જવા દે. ચાલો ભાઈઓ, હવે ગાડી ભેખડે ચડાવી છે અને વરસાદ પણ ચાલુ છે, તો ચનચનાટી જવાનું છે ઘરે. તો બના રહેજો ટનટનાટી.
ભાઈઓ, આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. જોઈ શકો છો તમે, હવે અમે પૂગવા આવી ગયા છીએ ઘરે.